સોળ સોમવારની વાર્તા. સોળ સોમવારનું વ્રત કરનારે શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે મહાદેવજીના મંદિરે જવું, શિવ પાર્વતીની પૂજા કરવી, એક ટાણું જમવું અને મહાદેવજીની વાત સાંભળવી. વાત સાંભળતી વેળા હાથમાં ચોખા રાખી મહાદેવજી મહાદેવજી એમ બોલવું. ઈશ્વર પાર્વતી બેઠા હતા. સોગટાબાજીની રમત માંડી. કોઈ હારે નહીં, કોઈ જીતે નહીં. હાર્યું જીત્યું કોણ કહે? એટલામાં એક તપોધન આવ્યો. મહાદેવજી કહે, ઊભો રહે, હાર્યાને હાર્યું કહેજે ને જીત્યાને જીત્યું કહેજે. પહેલા પસ્તે પાસા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. બીજે પૃષ્ઠે પાસા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. ત્રીજે પૃષ્ઠે પાસા નાખ્યા, કોણ હાર્યું ને કોણ જીત્યું? તપોધન કહે, ભગવાન જીત્યા ને માતાજી હાર્યા. ત્રણ વાર તપોધન જૂઠ્ઠું બોલ્યો. મહાદેવજીની બીકે પાર્વતીને હાર્યા કહ્યા. પાર્વતીને ક્રોધ ચડ્યો અને તપોધનને શ્રાપ આપ્યો, જા, તને રક્તપિત્ત કોઢ થજો. તપોધનને તો કોઢ નીકળ્યા. તે બેબાકળો બની રડતો રડતો કૈલાસ પરથી ચાલતો થયો. ચાલતા ચાલતા માર્ગમાં એક ગાય મળી. ગાય કહે, ભાઈ, તું ક્યાં જાય છે? કોઢિયો કહે, મને માતા પાર્વતીએ શાપ આપ્યો છે, શાપનું નિવારણ કરવા જાઉં છું. ગાય બોલી, ભાઈ, મારું દુઃખ સાંભળતો જા. મારા ભર્યા આંચળ ફાટે છે, મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડાં ધાવતા નથી, એવા મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક ઘોડો મળ્યો. કોઢિયાની વાત સાંભળી ઘોડો બોલ્યો, મારા ઉપર મોતી જડ્યા પલાણ છે, પણ કોઈ સવાર કરતું નથી, એવા મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક આંબો આવ્યો. કોઢિયો વિસામો ખાવા બેઠો ત્યાં આંબાને વાચા થઈ, ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ સાંભળતો જા. મારું સવા શેરનું ફળ ઉતરે છે, પણ જે ખાય તે મરી જાય છે, એવા મેં શા પાપ કર્યા હશે? મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. આગળ જતાં એક તળાવ આવ્યું. કોઢિયો પાણી પીવા ગયો. પાણીમાંથી એક મગર આવ્યો અને બોલ્યો, ભાઈ, હું દુખિયારો જીવ છું. મારા શરીરમાં આગ જેવી બળતરા બળ્યા કરે છે. પાણીમાં રહું કે બહાર રહું, ક્યાંય ટાઢક વળતી નથી, એવા મેં શા પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતો આવજે. કોઢિયો તો ઘોર વનમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દેહરું દીઠું. દહેરામાં પેસી મહાદેવજીની પ્રદક્ષિણા કરીને એક પગે ઊભો રહ્યો. આમ કેટલાય દાડા વીતી ગયા. કોઢિયાનું કઠણ તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. કોઢિયો બોલ્યો, માતાજીનો શાપ છે, શાપનું નિવારણ કરવા આવ્યો છું. આખા શરીરે રક્તપિત્ત કોઢ થયા છે.
દુ:ખ સહન નથી થતું. ભગવાન, મારું દુ:ખ મટાડી દો. મહાદેવજી બોલ્યા, જા, એક મનથી અને એક ચિત્તથી સોમવારનું વ્રત કરજે, તારું દુ:ખ મટી જશે. સોમવારનું વ્રત શી રીતે થાય? કોઢિયે પૂછ્યું. મહાદેવજી બોલ્યા, શ્રાવણ માસ આવે, દિવાસાનો દિવસ આવે ત્યારે દોરાની શેરે ચાર ગાંઠો વાળી પીળા પષ્ટે દોરો બાંધવો. મહાદેવજીનું દર્શન કરવું. સોમવારે એકટાણું જમવું. જ્યારે કારતક માસનું અજવાળિયું આવે ત્યારે ઘઉંનો સવા સેર લોટો લેવો, સવા સેર ઘી લેવું, સવા સેર ગોળ લેવો. તેનો ચોળીમોળી લાડુ કરવો. લાડુના ચાર ભાગ કરવા. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો રમતા બાળકને, ત્રીજો ગાયોના ગોવાળને આપજે અને વધેલા લાડુનો ભૂકો કરી કીડિયારું પૂરજે. એમ કરતાં વધે તો ભોંયમાં ભંડારજે, રાત રહેવા દેતો નહીં. એ રીતે વ્રતનું ઉજવણું કરજે. 16 સોમવાર ખરા ભાવથી કરજે, તારું દુ:ખ મટી જશે, કંચન જેવી કાયા થશે. કોઢિયો બોલ્યો, ભગવાન, મને માર્ગમાં એક ગાય મળી હતી. તે કહેવા લાગી, મારા ભર્યા આંચળ ફાટે છે, પણ કોઈ દૂધ પીતું નથી, વાછરડાં ધાવતા નથી. એણે શા પાપ કર્યા હશે? મહાદેવજી બોલ્યા, પરભવમાં એ એક સ્ત્રી હતી. એણે ધાવતા બાળક વછોડ્યા હતા. એ પાપથી એનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે, સૌ સારાવાના થશે. કોઢિયે ઘોડાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, સાંભળ, એ ગયે ભવે વાણિયો હતો. એણે જૂઠા કાટલાથી, જૂઠા બોલથી નિર્ધન લોકોને બહુ ઠગ્યા હતા. એ પાપે એની આવી દશા થઈ છે. તું એની સવારી કરજે, એનું દુ:ખ મટી જશે. કોઢિયે આંબાની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, પરભવમાં એ ઘણો કંજૂસ હતો. ધન ભેગું કરવામાં સમજ્યો અને પુણ્યને નામે એક પૈસો પણ ન વાપર્યો. એ પાપે એ આવો આંબો થયો છે. એના નીચે ધનના ચાર ચરુ છે. ધનથી તું પરબો મંડાવજે, ભૂખ્યાને ભોજન આપજે, તેથી તેનું દુ:ખ મટી જશે. કોઢિયાએ મગરની વાત પૂછી. મહાદેવજીએ કહ્યું, પરભવમાં એ બ્રાહ્મણ હતો. એ વેદ ભણ્યો, શાસ્ત્રો ભણ્યો, જ્ઞાનનો કંઈ પાર નહીં, પણ કોઈને વિદ્યાદાન ના કર્યું. એ આવા વિચારમાં બળતો કે જો હું કોઈને વિદ્યા શીખવીશ તો મારો કોઈ ભાવ નહીં પૂછે, મારી આવક જશે. આવું સમજનારાઓની બીજી શી દશા થાય? જા, તું મારી પ્રસાદી બીલીપત્ર એની આંખે અડાડી નમન કરાવજે, એનું દુ:ખ દૂર થશે. કોઢિયો તો મહાદેવજીને નમન કરીને ચાલતો થયો. આગળ જતાં તળાવ આવ્યું. ત્યાં મગરને મહાદેવજીનું બીલીપત્ર અડાડી નમન કરાવ્યું. એની બળતરા મટી ગઈ એટલે તે પોતાનું જ્ઞાન કહેવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તેની સદ્‌ગતિ થઈ. આગળ જતાં આંબો આવ્યો. કોઢિયાએ મહાદેવજીએ કહેલી વાત સંભળાવી. કોદાળી લઈ ધનના ચરુ ખોદી કાઢ્યા. ભૂખ્યા દુખિયાને ધન વહેંચી દીધું અને પરબો મંડાવી. આંબાના ફળ અમૃત જેવા મીઠા થઈ ગયા.
આગળ જતાં ઘોડો મળ્યો. તેને મહાદેવજીની વાત કહી સંભળાવી. પોતે જ સવારી કરી એટલે ઘોડો પણ દુઃખમાંથી છૂટ્યો. આગળ જતાં ગાય મળી. તેને પણ મહાદેવજીની વાત સંભળાવી. તેનું દૂધ દોહી મહાદેવજી પર ભક્તિભાવથી ચડાવ્યું એટલે ગાય પણ દુઃખમાંથી છૂટી ગઈ. કોઢીએ વ્રત આદર્યું. દિવસે દિવસે તેના કોઢ મટવા લાગ્યા. કારતક મહિનો આવ્યો. મહાદેવજીના કહેવા પ્રમાણે એણે વ્રત પૂરું કર્યું. મહાદેવજીની દયા થઈ. કંચનવર્ણી કાયા થઈ. રૂપ રૂપનો અંબાર ને ગુણ ગુણનો ભંડાર. ચાલતા ચાલતા તે પોતાના ગામના ગોંદરે આવ્યો. ગામના લોકો કહેવા લાગ્યા, ડોશી, ડોશી, તમારો દીકરો આવ્યો છે. ડોશી તો રાજી થઈ ગઈ, પણ ડોશી મોતીના દાણા ક્યાંથી લાવે? ડોશીએ તો જારના દાણે છોકરાને વધાવી લીધો. આજે રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરાએ ડોશીને પૂછ્યું, મા, હું સ્વયંવર જોવા જાઉં? ડોશી કહે, ના બેટા, આપણે નિર્ધન લોક સ્વયંવર જોઈને શું કામ છે? છોકરો કહે, ના, હું તો જઈશ. છોકરો તો રાજસભામાં જઈને એક કોરે ઊભો રહ્યો. શણગારેલી હાથણી ઝૂલતી ઝૂલતી આવી અને વરમાળા છોકરાના ગળામાં આરોપી. રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, ચૂકે છે. હાથણી કહે, ભૂલતી નથી, ચૂકતી નથી. આખી રાજસભામાં બોલી. ભગવાને ધાર્યું હોય તે ખરું. રાજાએ પોતાની કુંવરીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી આપ્યા, ઘોડા આપ્યા, ગામને ગરાસ આપ્યા, મનગમતી પહેરામણી આપી કુંવરીને વળાવી. રાજા બનેલો છોકરો રાણીને લઈને પોતાને ગામ ગયો. રાજકુંવરી પરણીને આવ્યો. રંકમાંથી રાજા થયો. ડોશી તો વળી પાછા જારના દાણા લઈને વધાવવા ગયા. ત્યાં દાણા મોતીના થઈ ગયા. ઘણા દિવસો વીત્યા. શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીને કહેવા લાગ્યા, મારે મહાદેવજીનું વ્રત છે, માટે સવા સેર ઘઉંનો લોટ, સવા સેર ઘી ને સવા સેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને આપજે અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ વિચાર કર્યો કે આવા સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ તે મારા સામે ખાતા હશે? એણે તો 32 શાક અને 33 પકવાન કર્યા. રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર કોપ્યા. તેમણે મહાદેવજીની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈ ચારેય દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સ્વપ્નમાં મહાદેવજી આવ્યા અને રાજાને કહેવા લાગ્યા, રાજા, ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીને દેશવટો દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો આપો. પ્રધાન રાણીને કાળાં લુગડાં પહેરાવી કાળા ઘોડા ઉપર બેસાડી ઘોર વનવગડામાં મૂકી આવ્યો. રાણી તો રખડતાં રખડતાં એક ગામમાં આવી. તેણે ત્યાં એક ઘાંચણનું ઘર જોયું. રાણી ઘાંચણને કહેવા લાગી, બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ઘાંચણને દયા આવી એટલે કહેવા લાગી, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ઘાંચણના તો તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો. ઘાંચણ રાણીને કહેવા લાગી, બહેન, તારા આવ્યાથી મારું ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં એક ડોશી દીઠી. રાણી ડોશીને કહે છે, મા, મા, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? ડોશી કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ડોશીમાની તો પૂણીઓ ઊડી ગઈ અને ડોશી માંદી પડી. ડોશી કહેવા લાગી, બહેન, તારે આવે મારું ખોટું થયું, માટે તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક માલણના ઘર પાસે આવી. રાણી માલણને કહેવા લાગી, બહેન, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? તો માલણ કહે, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? માલણને તો નિત્ય સવામણ ફૂલ ઉતરતા હતા તે પાસેર ફૂલ ઉતરવા લાગ્યા. માલણે કહ્યું, બહેન, તારે આવે મારું ખોટું થયું, તું અહીંથી જા. રાણી ત્યાંથી ચાલવા લાગી. જતાં જતાં એક સરોવરની પાળે ગઈ ને પાણિયારાઓને કહેવા લાગી, બહેનો, કોઈ પેટ વરાણીએ માણસ રાખશો? પાણિયારીઓએ કહ્યું, હા બહેન, આવી તો ભલે આવી, પેટ વરાણીએ માણસ ક્યાંથી? ત્યાં તો સરોવર સુકાઈ ગયું અને પાણિયારીઓ માંદી પડી. પાણિયારીઓ કહે, બહેન, તારે આવે અમારું ખોટું થયું, તું માટે અહીંથી જા. રાણી ત્યાંથી પણ ચાલી નીકળી. જતાં જતાં વાટમાં એક બાવાની મઢી આવી. રાણી તો મઢીમાં ગઈ. બાવો 12 ઘર ફરતો અને 12 શેર આટો લાવતો. આજે તે 12 ગામ ફર્યો તોય પાશેર આટો ના મળ્યો. બાવો મઢીમાં આવ્યો. મઢીનું બારણું બંધ જોઈ કહેવા લાગ્યો, મારી મઢીમાં કોણ છે? મોટી હોઈશ તો મા કહીશ, નાની હોઈશ તો બહેન કહીશ, એથીય નાની હોઈશ તો દીકરી કહીશ, બારણું ઉઘાડ. રાણીએ ધ્રૂજતાં ધ્રૂજતાં મઢીનું બારણું ઉઘાડ્યું. બાવો કહે. તું બીશ નહીં, આપણે બાપ દીકરી થઈને રહીશું. બીજો દિવસ થયો. બાપ દીકરી સાથે જમવા બેઠા. દીકરીના ભાણામાં ભોજનના જીવડાં થઈ ગયા. બાવો કહે, દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડીયો લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખાઓ જોઉં. દીકરી લેવા ગઈ, પણ પુસ્તક પોથી જડતા નથી, ખડીયો કલમ જડતા નથી. લેવા જાય છે ત્યાં તો કાન ખજૂરાને વીંછી કરડવા આવે છે. ત્યારે બાવો જાતે પુસ્તક પોથી તથા ખડીયો કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું અને બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. બાવો કહે, દીકરી, તમે મહાદેવજીનું વ્રત વખોડ્યું છે માટે મહાદેવજીનું વ્રત કરો. દીકરી કહે, બાપુ, એ વ્રત શી રીતે થાય? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછો. દીકરી સરોવરની પાળે ગઈ અને છોકરીઓને પૂછવા લાગી, બહેન, તમે શાના વ્રત કરો છો? છોકરીઓ કહે, અમે મહાદેવજીના વ્રત કરીએ છીએ. રાણી કહે, એ વ્રત મને આપો. બહેન, તારાથી થશે નહીં, કરાશે નહીં, કરાશે તોય કરીશ નહીં, કરાય તો યે કરીશ. છોકરીઓ કહે, દિવાસાનો દિવસ આવે અને ત્યારે દોરાને ચાર છેડે ગાંઠો વાળી પીળા પષ્ટે દોરો બાંધવો, મહાદેવજીની વાત સાંભળવી, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીના દર્શન કરવા, વાત ના સાંભળી હોય તોય ઉપવાસ કરવો, દીવો ન કર્યો હોય તો લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પર સૂઈ જવું. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે ત્યારે સવા સેર ઘઉંનો લોટ, સવા સેર ઘી અને સવા સેર ગોળ લેજે. ચોળી મોળી લાડુ કરજે. તેમાંથી એક ભાગ મહાદેવજીની મઢીમાં મોકલજે, બીજો હસતા રમતા બાળકને આપજે, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને આપજે, ચોથો ભાગ ભૂકો કરી કીડિયારીઓ પૂરજે. એથી વધે તો ભોંયમાં ભંડારજે, રાત દેખાડીશ નહીં. એ પ્રમાણે વ્રત કરજે. રાણી વ્રત લઈને ચાલતી થઈ. એક વરસ કર્યા, બે વરસ કર્યા, ત્યાં તો મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે છે, ના રે પ્રભુ, જાગું છું. રાણીને દેશવટો દીધો હતો તેને પાછી લઈ આવ. રાજા કહે, હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? મહાદેવજી કહે, વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતાં ઘાંચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાંચણ કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. ડોશીને ઘરે ગયો અને પૂછ્યું, મા, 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 અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ડોશી કહે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યો. માલણને ઘરે ગયો. બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? માલણે કહ્યું, રાણી જેવી તો હતી, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. સરોવરની પાળે ગયો. રાજાએ પૂછ્યું, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? પાણિયારીઓ કહે છે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા ફરતો ફરતો પેલી મઢી પાસે ગયો. રાજાને વિચાર થયો, કોઈ કકડો રોટલો આપે તે ખાઈ પીને પાછો જાઉં. ત્યાં કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું, તેથી એક લાડવો મઢીમાં આપ્યો હતો. આ લાડવો બાવાને રાજાએ આપ્યો હતો.
લાડવો રાજાએ ખાધો, રંકે ખાધો, હાથીએ ખાધો, ઘોડાએ ખાધો તોયે લાડવો એકનો એક. પીવા માટે પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોયે લોટો ભર્યો ને ભર્યો. રાજાને નવાઈ લાગી. તેના મનમાં થયું આ મઢીમાં કોઈ સતી હશે, ચાલો દર્શન કરીએ. એમ વિચારી રાજા મઢીમાં ગયા. રાજાએ રાણીને ઓળખ્યા. રાણી બાવાને કહેવા લાગી, બાપુ, સાસરિયાઓના તેડા આવ્યા છે. બાવો કહે, દીકરી, દીકરી સાસરિયે શોભે ને હાથી રજવાડે શોભે. રાણી કહે, બાપુ, તમને દુ:ખ પડે તો હું શી રીતે જાણું? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો ને કહ્યું, દીકરી જા, દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા બાપુને દુ:ખ પડ્યા છે. રાજા અને રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે, રાજા રે રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુ:ખ આવ્યાં. રાજાએ વેલ પાછી વાળી. મઢીમાં જઈને જુએ છે તો બાવો માથું બાંધીને સૂઈ ગયો હતો. રાણીએ કહ્યું, બાપુ, તમને શું થયું? બેટી, મને કંઈ દુ:ખ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. બાવાએ કહ્યું, બીજી વાર દીકરીને કહ્યું, 1.25 લાખનો ગવારો અને એક અમીનો કૂંપો આપીને કહ્યું, દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાણી ચાલ્યા જાય છે. સરોવરની પાળે ગયા. સરોવર સુકાઈ ગયું હતું ત્યાં તો લહેરો લહેરવા માંડી. પાણિયારીઓ રાજી થઈ ગઈ. પાણિયારીઓએ કહ્યું, બહેન, એક એવી ઘડી હતી તું અહીંયા બેસતી હતી ત્યારે સરોવર સુકાઈ ગયું હતું. તારે આવે સરોવર રમઝમ થઈ ગયું છે. રાંડ ન કહેશો, ભાંડ ન કહેશો, પહેલાં હું જ હતી એટલે મહાદેવજી રૂઠ્યા હતા મારાથી, હવે રીઝ્યા છે. ત્યાંથી ચાલ્યા જાય છે. માલણને ઘરે ગયા અને પાછા સવામણ ફૂલ ઉતરવા લાગ્યા. માલણ કહે, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું. ત્યાંથી ચાલ્યા જાય છે. ઘાંચણને ઘેર આવ્યા. ઘાંચણના તેલ કુલ્લા ભરાઈ ગયા. ઘાંચી સાજો થયો ત્યારે ઘાંચણ કહે, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારું સારું થયું છે. ત્યાંથી ચાલ્યા જાય છે. ગામને ગોંદરે આવ્યા. રાણી કહે, આખું ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું, પણ પછી રાણીને એકાટ કરવા બોલાવ્યા. રાણી કહે, મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે. બધાને જમાડીને ઉઠ્યા. વાત કોને કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાય. રાજા કહે, આખું ગામ જમાડ્યું, હવે કોણ ભૂખ્યું હશે? રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો.
એક કુંભારના ઘરમાં સાસુ વહુને લડાઈ થઈ હતી. ડોશી ભૂખી હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યો. ડોશી કહે, બાપ જમના તેડા આવજો, રાજાના તેડા ના આવજો. પ્રધાન કહે, ડોશી, તમને મારવા નથી, ઝૂડવા નથી, વાત સંભળાવવી છે. ડોશી કહે, કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેડે અપંગ છું, શી રીતે આવું? પ્રધાને કહ્યું રાજાને. રાજાએ પ્રધાનને વેલ લઈને મોકલ્યો. પ્રધાન ડોશીને વેલમાં બેસાડી લઈ આવ્યા. ડોશી બેઠા પાટલે, રાણી બેઠા ખાટલે. રાજા કહે, ડોશીમા, સાંભળો તોય મહાદેવજી કહેજો, ના સાંભળો તોય મહાદેવજી કહેજો. રાણી વાત કહેવા લાગ્યા. પહેલા હુંકારે ડોશીને કાન આવ્યા, બીજા હુંકારે ડોશીને આંખો આવી, ત્રીજા હુંકારે ડોશીને પગ આવ્યા, ચોથા હુંકારે કમર આવી અને પાંચમા હુંકારે ડોશી ટગુમગુ થઈ ગઈ. ડોશીને દીકરો કહેવા લાગ્યો, મા, મા, આવું રૂડું કોણે કર્યું? મા કહે, મને મહાદેવજીની વાત સાંભળે આવા મીઠા ફળ મળ્યા છે, તો આ વ્રત કરે કેવા ફળ મળશે? એક વેળા રાણી એકાટ કરવા બેઠી ત્યાં પડોશણ દેવતા લેવા આવી. રાણી કહે, હું એકાટ કરવા બેઠી છું, દેવતા શી રીતે આપું? પડોશણે મેણું માર્યું, મત્સરની ભરેલી, અભિમાનની ભરેલી, તારે તો જાણે દીકરો પારણામાં પગનો અંગૂઠો ધાવે અને હાથે સોનાના સાંકળા છે ને? રાણી કહે, બહેન, તું આવા મેણા શાની મારે છે? દીકરા યોગ્ય થઈશું ત્યારે દીકરો પણ આવશે. રાણી એકાટ કરીને જુએ છે તો દીકરો સૂતા સૂતા પારણામાં અંગૂઠો ધાવે છે અને હાથે સોનાના સાંકળા છે. દીકરો કહેવા લાગ્યો, મા, મા, મહાદેવજીનું વ્રત કરે છે. ના બેટા, આપણે વ્રત થાય નહીં, થાય તોય કરીશ, નહીં થાય તોય કરીશ. સોમવાર આવે છે ને? છોકરો એકવાર ધાવીને રહે છે. એક ગામમાં રાજા મરી ગયેલો હતો એટલે પ્રજાએ નવો રાજા શોધવા ઉત્સવ રચ્યો હતો. છોકરો કહે છે, મા, હું જોવા જાઉં? ના બેટા, આપણે શું જોવું છે? તોય દીકરો ભાખડીએ ચાલીને ગયો. છોકરો રાજસભામાં બેઠો છે. ગામ લોકોએ હાથણી શણગારી. હાથણી ઝૂલતી ઝૂલતી ગઈ અને છોકરાને ગળે ફૂલમાળા આરોપી. ગામના લોકોએ છોકરાને ઝાંપાની બહાર કાઢી મૂક્યો. હાથણી ફરી શણગારી. હાથણીએ ફરીથી પણ પેલા છોકરાને જ ફૂલમાળા આરોપી. ગામના લોકો કહેવા લાગ્યા, હાથણી ભૂલે છે કે ચૂકે છે? એ ગંદુ ગોબરું છોકરું રાજ્ય શું કરશે? હાથણી કહે છે, એ છોકરું કરશે એવું કોઈ નહીં કરે. છોકરાને તો ધૂમધામથી રાજગાદી ઉપર બેસાડ્યો. ચકલાને ચણ, કીડીને કણ, હાથીને મણ. જય ભોળાનાથ, ઝાલો હાથ. રાજા રાણીને જેવા વ્રત ફળ્યા એવા અમને ફળજો. જય મહાદેવજી, જય મહાદેવજી.